માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી અન્વયે આરટીઓ ભાવનગર દ્વારા જનજાગૃતિ રેલી યોજવામાં આવી હતી. માર્ગો પર થતા નાના મોટા અકસ્માતોને નિવારવા આરટીઓ ભાવનગર દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરે તે હેતુથી મોટરસાયકલ રેલી યોજવામાં આવી હતી. રેલીનું આરટીઓ અધિકારી દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવાયું હતું. રેલીમાં ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓ ભાવનગરના અધિકારીઓ, જવાનો જોડાયા હતા.
આજરોજ માર્ગ સલામતી સપ્તાહ 2026 અન્વયે માર્ગ સલામતી રેલી, મોટર બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ છે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં જનજાગૃતિ ફેલાય, રોડ એક્સિડન્ટ બાબતે, હેલ્મેટ બાબતે, સીટ બેલ્ટ બાબતે અને જે ટ્રાફિક નિયમોનું પાલન થાય તેના માટે આ મોટર વાહન રેલીનું આયોજન કરવામાં આવેલું છે.
દર વર્ષે રોડ સેફ્ટી મંથની ઉજવણી કરવામાં આવે છે, જેમ આ વર્ષે પણ શીખ સે સુરક્ષા અને ટેકનોલોજી સે પરિવર્તનના થીમ પર આધારિત સમગ્ર માસ દરમિયાન આરટીઓ ભાવનગર ખાતે સમગ્ર જિલ્લા માટે રોડ સેફ્ટીનો મંથનું આયોજન કરવામાં આવે છે. આ રોડ સેફ્ટી મંથ દરમિયાન અમે શાળા કોલેજોમાં કેમ્પેઇન કરીશું, શેરીઓમાં નાટકો થકી રોડ સેફ્ટી અંગેના લોકોમાં ભાવના કેળવાય તે માટેના યથાર્થ પ્રયાસ કરીશું તથા વિવિધ જગ્યાએ ડ્રાઈવ આપી તથા driver association, taxi maxi association, rickshaw એસોસિએશનના તમામ ડ્રાઈવરોને હેલ્થ ચેકઅપ, આઈ ચેકઅપ એવા તમામ પ્રકારના પ્રોગ્રામો કરીને રોડ સેફ્ટી સુનિશ્ચિત થાય.